ગુજસીટોકમાં ફીટ થયેલા અંજારના ભાઈ બહેનોની ટોળકી સામે વધુ એક ફરિયાદ. વ્યાજે પૈસા આપીને પોતાની ટોળકી મારફતે પઠાણી ઉઘરાણી કરી મારકૂટ કરી ચીજવસ્તુ પડાવીને સંગઠિત ગુનાખોરી આચરતી અંજારની ગોસ્વામી બહેનો અને ભાઈ ગુજસીટોકમાં ફીટ થયા બાદ વધુ એક ફરિયાદ દાખલ થઈ છે. અંજારના દેવળિયા નાકે રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા ત્રેવીસ વર્ષીય આર્યન અમજદભાઈ બાયડે રિયા ગોસ્વામી, આરતી ગોસ્વામી અને ભાઈ તેજસ વિરુદ્ધ ગેરકાયદેસર વ્યાજખોરી ધમકી આપી પઠાણી ઉઘરાણીની ફરિયાદ નોંધાવી છે. ત્રણેય ભાઈ બહેનોની ગુજસીટોક હેઠળ ધરપકડ થયા બાદ અંજાર કોર્ટે ત્રણેયને દસ દિવસના રિમાન્ડ પર ધકેલી દીધા છે. પોલીસે ત્રણેય આચરેલા ગુનાના પુરાવા મેળવવાનું શરૂ કરી દીધું છે. પોલીસે વ્યાજખોર માફિયા ત્રિપુટી સામે ઉગામેલા ગુજસીટોકના શસ્ત્રના પગલે અંજાર ગાંધીધામ સંકુલ સહિત કચ્છની જાગૃત જનતા પોલીસની કડક કાર્યવાહીની ભારે સરાહના કરી રહી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.